કબજા રસીદવાળી મિલકતોને કાયદેસર કરી માલિકી હક આપવાની ઉઠેલી માંગ બાદ મુખ્યમંત્રીને રજૂઆત કરાતા આખરે કલેક્ટર પૂર્ણા કોંગ્રેસ સમિતિ અને વિવિધ સોસાયટીના પ્રમુખો સાથે મંગળવારે કલેક્ટરાલયે મિટિંગ યોજી હતી. કબજા રસીદવાળી મિલકતોને કાયદેસર કરી માલિકી હક આપવાની માંગ સાથે પૂર્ણા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ વિવિધ સોસાયટીના રહીશો દ્વારા અગાઉ મુખ્યમંત્રીને પોસ્ટ કાર્ડ લખાયા હતા. જોકે લોકડાઉનને લઈ બંધ થયેલા પોસ્ટકાર્ડ લખવાની કામગીરી ફરી શરૂ કરાઈ હોય તેમ સોમવારે 5000 પોસ્ટકાર્ડ બહેનો દ્વારા મુખ્યમંત્રીને લખાયા હતા, જેને લઈને મંગળવારે પૂર્ણા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ વિવિધ સોસાયટીના પ્રમુખોએ સુરત કલેક્ટર ઓફિસ ખાતે કલેક્ટરની અધ્યક્ષતામાં મિટિંગ કરી હતી, જેમાં કબજા રસીદવાળા મકાનોને કાયદેસર માલિકી હક આપવા શું કરી શકાય તે અંગે ચર્ચા કરાઈ હતી.
મારું નામ છે દિનેશભાઈ સાવલિયા.
દિનેશભાઈ, શું મિટિંગમાં નિર્ણય થયો છે?
આજે ડેપ્યુટી કલેક્ટર શ્રી બોરડ સાહેબ સાથે છેલ્લા 1.5-2 વર્ષથી અમે જે હક ને અધિકારની લડાઈ અમારા પૂણા વિસ્તાર અને સમગ્ર સુરત શહેરની અંદર જે કબજા રસીદવાળી સોસાયટીઓ છે એને જે કાયદેસર કરી અને માલિકી હક આપવાની જે વાત હતી, અને લગભગ અમે 20,000 જેટલા પોસ્ટકાર્ડ મુખ્યમંત્રી શ્રીને લખી ચૂક્યા છીએ ઘેર ઘેરથી. અને ત્યાર પછી ગઈકાલે અમારા બોરડ સાહેબ સાથે મારે ફોન પર ચર્ચા થઈ અને લગભગ 25 જેટલી સોસાયટીઓ જે અમારી પૂણા વિસ્તારની જુદી જુદી છે કે ભાઈ, આગળ આપણે શું કરી શકાય જેથીથી લોકોને એમનો જે હક છે એ મળી શકે. તો આજે ખૂબ સરસ વાતાવરણમાં મિટિંગ થઈને ખૂબ સરસ અહીંથી માહિતીને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સૌથી પહેલું કામ અમારે એ કરવાનું છે, આવી જેટલી કબજા રસીદવાળી સોસાયટીઓ છે એની માહિતી એકત્રિત કરી અને એક સામૂહિક અરજી કરવાની છે રાજ્ય સરકારની અંદર, કે જે કલેક્ટર થ્રુ રાજ્ય સરકારમાં જશે અને રાજ્ય સરકારની અંદરથી જ્યાં કબજા રસીદવાળી સોસાયટીઓને સૂચિત સોસાયટીની અંદર પરિવર્તિત કરી અને ત્યાર સૂચિત સોસાયટી પરિવર્તિત થઈ જાય ત્યાર પછી જે જે અત્યારે કબજાધારક એટલે કે જે માલિકો છે મકાનના, એ લોકો પાસે એક અરજી કરાવી અને ત્યાર પછી એ અરજીઓ મંજૂર કરાવી અને લોકોને એમનો જે માલિકીનો હક છે, જે અત્યાર સુધી કબજા રસીદ હતી એટલે એવું કહેવામાં આવતું હતું કે ભાઈ, તમારો આ માલિકીનો હક નથી, તો એ માલિકીનો હક એના માટે મળે એના માટેની આજની જે મિટિંગ હતી એમાંથી અમને જે માહિતીને માર્ગદર્શન આપવામાં આવ્યું છે એ માર્ગદર્શનના આધારે તમામ માહિતીઓ એકત્રિત કરી અને અમે કંઈક સામૂહિક અરજી અહીંયા કરવાની છે આવનાર સમયમાં.
હાલ તો મુખ્યમંત્રીને અત્યાર સુધી હજારો પોસ્ટકાર્ડ મહિલાઓ દ્વારા લખી મોકલાયા છે, ત્યારે કબજા રસીદવાળા મિલકતો કાયદેસર થશે કે અને માલિકીનો હક મળશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.